તો પંચમહાલની વાત કરવામાં આવે તો શહેરામાં દ્વારિકા શારદા પીઠાધીશ્વર અનંત વિભૂષિત jagadguru shankaracharya સ્વામી શ્રી સદાનંદ સરસ્વતી મહારાજની પધરામણી પ્રસંગે ધાર્મિક માહોલ સર્જાયો હતો. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર પાસે સમસ્ત બ્રહ્મ સમાજ શહેરા દ્વારા જગદગુરુ શંકરાચાર્યજી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. સમસ્ત સનાતનીઓ દ્વારા બાઇક રેલી અને શોભાયાત્રા યોજાઈ હતી, જે હોળી મહાલક્ષ્મી મંદિર ખાતે પહોંચીને પૂર્ણ થઈ હતી. મહાલક્ષ્મી મંદિરે સ્વામીશ્રીએ પૂજા અર્ચના કરી આશીર્વચન આપ્યા. તેમણે સનાતન ધર્મના મૂલ્યો, ભારતીય સંસ્કૃતિની મહત્તા અને આધ્યાત્મિક જીવન અંગે માર્ગદર્શન આપ્યું તથા સમાજમાં એકતા અને સદાચાર પર ભાર મૂક્યો. આ પ્રસંગે મોટી સંખ્યામાં સનાતની ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.